જોઈન જજો. હલો દોસ્તો, મિત્રો, તમામ સૌરાષ્ટ્ર રાજકોટવાસીઓને, તમામ ભાઈઓ, બહેનો, મિત્રો, વડીલોને રમેશ મુછડિયાના JayBhim. તહેવાર નજીક આવી રહ્યો છે. લગભગ બધા જે યુવાનો હોય, યુવતી હોય, એ લગભગ ફરવા જતા હોય છે. ત્યારે એમના મમ્મી પપ્પા કહેતા હોય છે કે જોઈને જજો. કોઈ બાઇક લઈને જતું હોય, કોઈ ફોર વ્હીલ લઈને જતું હોય, કોઈ થ્રી વ્હીલ લઈને જતું હોય, કોઈ રાજકોટમાં ને રાજકોટમાં હોય, કોઈ બહાર જતું હોય, જેમ કે કોઈ મુંબઈ ફરવા જાય, કોઈ ગોવા ફરવા જાય, રજાના દિવસોમાં અલગ અલગ સ્થળોએ જાય, કોઈ રાજસ્થાન પણ જતું હોય તો બાઇક લઈને જતા હોય અને મમ્મી પપ્પા કહેતા હોય કે જોઈને જજે. એટલે કોઈ એવા ગરમ મિજાજના હોય તો એમ કહે કે હું શું જોઈને જ જાય, આંખું મીચીને થોડો જઈશ. પણ મમ્મી પપ્પાનું એવું કહેવાનું હોય કે પાછળ ઘરના બેઠા હોય તો એમની ચૂંદડી છે વ્હીલમાં ના આવી જાય, તું બાઇક હકાલતો હો તો તારું બાઇકનું હેન્ડલ છે એ ફગી ના જાય, ખાડો આવે તો ખાડામાં વ્હીલ પડી ના જાય, તો કમર બમર ના દુખી જાય, બીજું કોઈ પ્રોબ્લેમ ના પડે, સામેથી કેવું સાધન આવે છે, પાછળથી કેવું સાધન આવે છે, ડાબી સાઈડ કેવું આવે છે, જમણી સાઈડ કેવું આવે છે, આ બધું જોઈને જવાનું કહેતા હોય છે. અને બહાર ફરવા જતા હોય તો ત્યાં કહેતા હોય કે જોઈને જજો, તો ત્યારે પણ ઘણા એવા શબ્દ સામે હોય કે જોઈને જ જાશું ને, કંઈ જોયા વગર થોડા જશું. પણ ત્યાં પણ ભીડ ભાડમાં એવું બનતું હોય, કોઈ ચોર ચક્કા હોય, કોઈ પાકીટ મારું હોય, કોઈ આવારા લૂચા લફંગા હોય, તો એ બધું ખાસ ધ્યાન રાખવું પડે. એટલે બહાર ફરવા જતા હોય તો પણ એ પણ ખાસ ધ્યાન રાખવું પડે. અને સૌરાષ્ટ્રની અંદર, રાજકોટની અંદર એવો સરસ મજાનો મેળો ભરાય છે અને મેળામાં ખૂબ જ ટ્રાફિક હોય છે, તો ત્યાં પણ જતા હોય અને ઘરેથી નીકળતા હોય અને દીકરાની કેને ના પડી હોય, બધાને પડી હોય, બધા માવતરને પોતાના દીકરાની, દીકરાની વહુની, બધાની પડી હોય, થોડીક થોડીકને ઝાઝી બધી પડી હોય, પણ હોય એમની લાગણી હોય એટલે કંઈ જોઈને જજો. કારણ કે મેળામાં ફરવા જાઓ, સૌરાષ્ટ્ર રાજકોટની અંદર અલગ અલગ જગ્યાએ મેળા ભરાતા હોય, ફૂલ જ ટ્રાફિક હોય છે, તો જોઈને જવાનું કહે જોઈને જવાનું કહે તો જોવાનું શું હોય? કોઈ લુચ્ચા લફંગા ચોર તમારું પર્સ ના મારી જાય, તમારું મોબાઈલ જે કિંમતી મોબાઈલ હોય એ ચોરી ના જાય, ધક્કા મુક્કીમાં કોઈને લાગી ના જાય ભીડભાડમાં, એમ જોઈને જવાનું કહેતા હોય. આ બધી વસ્તુ જોઈને જવાનું કહેતા હોય, કારણ કે આપણા માવતરને આપણી પર લાગણી પ્રેમ હોય એટલે. પણ અમુક મિત્રો હોય ને તો થોડા ગરમ મિજાજના, એ ઘણી વખત બનતું હોય કે ગુસ્સે થઈ જતા હોય, તમે તો શું વારંવાર વારંવાર જોઈ જોઈને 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 જવાનું કહો છો. એટલે આવું બધું થતું હોય છે. અને રાજકોટની અંદર ખાસ ધ્યાન રાખજો, લોકમેળામાં પોતાના પર્સ, મોબાઈલ વગેરે. અને હા, ખાસ સૂચના છે કે કિંમતી વસ્તુ, કોઈ પણ કિંમતી વસ્તુ જેમ કે દાગીના છે, એવી જેવી કિંમતી વસ્તુ બહાર ફરવા જાઓ તો પણ ન પહેરી જતા. અને રાજકોટ સૌરાષ્ટ્રની અંદર જો લોકમેળામાં આવો તો પણ પહેરીને ન આવતા, એવી ખાસ અપીલ છે. અને તમામને રમેશ મુછડિયા તરફથી કહું છું કે જોઈન જજો, ધ્યાન રાખજો તમારું અને તમારા શરીરનું. જોઈન જજો, જ્યાં જાઓ ત્યાં જોઈને જાજો. એટલે તમારા માવતરો, જે મિત્રોને એમના માવતરો પણ કહેતા હોય એ એમના સારા માટે જ કહેતા હોય. એટલે જ્યાં પણ જાઓ ત્યાં જોઈને જાજો. અને આ કોઈ જે તહેવાર આવે છે તો આપણે એક ઉમંગ, જે એન્જોય માટે જે થોડુંક હળવાશ થાય અને લોકોની સામે આવી મોજ મજા કરીએ, મસ્તી બે બે પાંચ દિવસ મસ્તી મજા કરીએ. આ એક એન્જોય બાબતના દિવસો છે, ના કે કોઈ અંધશ્રદ્ધા અને અંધવિશ્વાસમાં પડવું. માત્ર ને માત્ર કોઈની સાથે પ્રેમ લાગણી હોય એમની સાથે ફરવા જઈએ અને મોજ મજા કરીએ. તમામ ભાઈઓ, બહેનો, વડીલો, માતાઓને ફરીથી કહું છું કે જોઈન જજો અને જોઈન તમારો તહેવાર જે તે પણ જે પણ જગ્યાએ જાઓ ત્યાં જોઈન જજો અને જોઈન રહેજો અને પોતાના શરીરનું ધ્યાન રાખજો. જય ભારત, JayBhim.